ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા લગ્ન બધાનું સ્વાગત છે. તો દ્વિજાબેન આવેલા છે સ્કૂલે. આવેલા, આવો હાલો. તો આજે તો પાંચમો છઠ્ઠો દિવસ છે, પણ કવરાવતા નથી અમને. પરબાર આજ વહી જઈશે. મજા આવી ગઈ એને તો. સાત દિવસ થઈ ગયા ભણવા જઈશે, પણ એક દિવસે અમને
મમ્મી, અમે તો લઈ આવું આવે હે ધાર્મિક.
શું ધાર્મિક ભણવા તો આવવું પડે.
ઓલો ક્યાંથી નહોતું થાય.
હા, સ્કૂલે જવા માટે જો રેડી છે. સાડા સાત વાગ્યા છે. એને ઉઠાડવી નથી પડતી અને કાંઈ ન કરવું પડે. પરબારી સ્કૂલે વહી જાય. અને અમારે ચેન, ઓ બાપરે, હા,
આ કેરીઓ હે જો. ફેંકી દે આમાં.
જય શ્રી કૃષ્ણ કાનું. હાલો,
આમ ફેંકી દે અને માથેથી બાપી ગઈ.
ભલે ને કરી, જે જે જ કહેવાય કરે તમે, તેમાં વાંધો નહીં. તુલસીમાન પપી કરી, એમાં શું વાંધો? ખવાય હોતી આપણા રોગ માટે સારા. એ બધી નિરાયતે તોડાય, પગે લાગીને તોડાય. ભગવાન હું તમને તોડું છું એમ કહેવાય. બસ, હા, ખવાય.
ભગવાન તમારા વાસે.
ચાલો, એ સ્કૂલ જાય છે હવે. હાલો, આપણે એને થોડેક લગન જવાના, બાજુમાં જ છે એટલે કાંઈ દૂર તો છે નહીં, આપણે વહી જઈએ. હવે હાલો, બે ડગલા હાલા.
બે બતાવા આવ્યા પણ
જો ઘણા છોકરા તો મમ્મીનું નહીં જવું નહીં જવું કહેતા, પણ અમારી દીજા તો ફટાફટ વહી જશે. તો ચાલો એને મૂકી આવીએ ડેલા લગ્ન કા દરવાજા લગન સુધી મૂકી આવીએ મારા દીકાને.
લીલા રંગની અંદર.
હા, ચાલો, ભલે, કાંઈ વાંધો નહીં.
મમ્મી, અહીંયા તો પડશે.
ચાલો, આપણી ફ્રૂટી રેડી છે, સરસ મજાની. તમે જોઈ શકો છો, એનો કલર પણ મસ્ત આવ્યો છે. કોઈ એસેન્સ, કોઈ ડ્રાયફ્રૂટ, કોઈ કંઈ પણ નાખ્યું જ નથી. સોરી, ડ્રાયફ્રૂટ શું, કોઈ કલર કે એસેન્સ કે કંઈ નાખ્યું જ નથી. અને આપણે એમાં છે ને એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું જરૂરી મુજબ. તમારે જેવી ઘાટી પીવી હોય એવી પી શકો છો. વધારે ઘાટી પીવી હોય તો એક ગ્લાસ ઉમેરી શકો અને ઓછી ઘાટી પીવી હોય તો પછી તો પાણી વધારે ઉમેરવાનું, બેથી ત્રણ ગ્લાસ. અને આ આપણે હવે ફ્રીઝરમાં મૂકી દઈશું. બધા વાડીએથી આવશે ત્યારે બધા પી લેશું. સરસ મજાની રેડી છે. અને આ બેન જુઓ, એ પણ ચાખવા આવી ગયા ફ્રૂટી, નાખી બેન. સરસ સ્મેલ એકદમ મસ્ત આવે છે. ચાલો, આ રેસીપી ગમી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમે પણ ટ્રાય કરજો ઘરે, કેમ કે અત્યારે તો મેંગોની સિઝન છે ફૂલ. તો ટ્રાય કરજો તમે પણ ફ્રૂટીની. બજાર લેવા કરતાં છોકરાઓને ઠંડી ઠંડી ગરમીની સિઝનમાં ઠંડી ઠંડી મજા આવે. ચાલો, આપણે આ ફ્રૂટી બનાવી છે આજે તો તો બીજા આવે સ્કૂલેથી ત્યારે દેશું. ફૂલ વીડિયો જિજ્ઞેશ કાપડિયા વીસ છાસઠ એમાં આવી જ ગયો છે, તો તમે જોવાનું ન ભૂલતા. આ જમે મસ્ત મજાની બનાવી લીધી છે. પછી આપણે ફ્રીઝરમાં ઠંડી થઈ જાય પછી, એટલે ઠરી જાય પછી એને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું, એટલે સરસ રીતે ફ્રીજમાં ઠંડી થઈ જાય. અત્યારે બહાર ઠરવા રાખી છે, કેમ કે હજી ઉકાળીને ઉતારી જ છે. અને અહીંયા બીજી મેંગો તૈયાર છે, કેમ કે રસ કાઢવો છે આપણે, રસ પણ કાઢી લીધો છે, તો એ પણ મેંગો તૈયાર છે બીજો. તો ડબલ ડબલ આજે તો કર્યો છે.
એને પણ આપણે ફ્રીઝરમાં મૂકી દેવું.
બોલ, લખવાની ખબર પડે?
ચાલો, આજે ખાઈ પી ફ્રી થઈ ગયા, હુઈ ગયા છે. હાલો, આપણે આરામ કરી લઈએ, ઉઠીને થોડું શૂટ કરશું પાછું. ના જીજાબેનને તો રોજ રોજ બપોરે સુવાનું જ ન હોય, એટલે એને ટીવી જોવી છે. જોઈ લે, આ બેન મને હેલ્પ કરવા લાગી ગઈ છે સરસ મજાનું ગોઠવવા ચાંદલા. મમ્મી જો લસણ ને ધાણા ને ભાજી, આદુ ને મરચું બધું લઈને બેસી ગયા છે અને ખાંડવામાં છે લસણ વાળી ચટણી સરસ મજાની. આ બેન જોઈ લે, હું કરીને આવ્યા જોઈ લે, કેવો સરસ લાગે છે, બહુ મસ્ત લાગે છે ભાઈ. રાખી તો ખાંડી ગયા છે વિસરવા ખાંડણી. અને આ બેને જોઈ લે, ભાઈના મોજા લઈ લીધા છે. એ તારા ગેમ રમે ત્યારે જોઈ લે, આંગળામાં પહેરવાના, અંગૂઠામાં શેમાં પહેરવાના છે? અંગૂઠામાં ડાન્સ કરે છે. તો મમ્મી હવે કેરી જાય, છેલ્લી હતી, લઈ આવ્યા છે.
બીજા બેનની જો રમત જો, દડો ઉપર બાંધ્યો હતો તો તોડી નાખ્યો અને મોઢે બાંધ્યો હતો.
બટી ગોતી બુટી ગઈ બુટી.
હા, મોટી બધી ફૂટી ગઈ રે બીજા બેને. જો, દોરાની મૂછું કરી અને દડાની બુટી કરી. નીકળ્યા.